સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, અમરધામ આશ્રમની શુભ સવાર તો વહેલી છ વાગ્યાની પડી ગઈ છે, પણ અમે બધા ઉઠ્યા છીએ દસ વાગે.
અહીં નથી લેવું, અહીં તેડવા નથી લેવું.
અત્યારે વાગી ગયા છે સાડા દસ.
કામ છે.
અને આ બાજુ છે એ બા બનાવવાના છે મિક્સ શાક, એટલે રીંગણા ને બટેટા ને દૂધી ને ટમેટા ને વટાણા ને બધું સુધાર્યા છે આપણા રિધિબેન, કંચનબેન.
અહીંયા તે ક્યાં એને મારે નથી મારે પાણી પીવું, મારે કરાય નથી,
એ આઈનો રહેવું હોય તો હાલો મારે ભેગા. મંજુ કાકી હળિયું કાઢે છે.
મારે નથી રમવું એમ કહું મારે.
નથી રમવું?
હા હા
હું નથી રમવું? કાંઈ વાંધો નહીં, હાલો. ચલો, મુકેશભાઈ પાણી ટાંકા છલકાવે છે ખરા તડકે. શું કેવું, નળિયું લઈને આમથી આમ આટા મારો.
પાણી તો ભરવું જ બધાને પીવા.
હા, નાવા વાળા બધા નાવા વાળા બહુ રહ્યો ને આપણે,
નાવા નાવા વાળાને પરાયણે નવરાવો.
નાવા વાળાને પરાણે નવરાવા પડે છે. દકુ મહારાજ છે એ ચાના કેટલા ગોટવા માટે હળિયા પટ્ટી કાઢી રહ્યા છે. ટૂંક સમયમાં તમને એની ચિત્તા ઝડપ જોવા મળશે. હા, એમ જોજો હો. એને પકડજો, કેટલી હોય તો ઠેકાણે મૂકજો. ચલો, આ બાજુ મિલનભાઈ ને એમના પરિવારના સભ્યો લેવા માટે આવી ગયા છે. એમનો પરિવાર મળી ગયો છે. જાવો છે મિલનભાઈ ઘરે? ઘર પે જાના હે? આપકે અંકલ આયે દેખો.
બહેનજી નમસ્કાર.
નમસ્તે નમસ્તે, આઈએ. સોશિયલ મીડિયાના માધ્યમથી મિલનભાઈનું ફેમિલી મળી ગયું છે. આવો આવો.
કેમ છો?
આ એમના કાકા છે અને તમે એમના પપ્પા.
નો. કેમ છો?
હા, ये इसके पापा है और ये आप અંકલ.
मैं अंकल है.
ઠીક હે. ખૂબ સરસ. સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે કે આપણે ધારીએ તો ઘણા બધા લોકોને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી સપોર્ટ તો થાય, પણ ઘણા બધા જે ઘરથી વિખૂટા પડી ગયા છે એમને એમના સ્વજન પણ મળી જાય. એટલે એવા જ મિલનભાઈને એમનું પોતાનું પરિવાર મળી ગયું છે. નેપાળથી એ લોકો એમને લેવા માટે આવી ગયા છે. બેસો બેસો, ચા પાણી પીવા દે તો બેટા, ખુરશી આપો.
के मलाई
શું છે અલ્પેશભાઈ, ગમે છે ને? રોડ કરતા સારું છે ને?
तिमी यहाँ छौ भनेर आएको।
હે, હવે પછી હજી પંદર દી જવા દ્યો, પાટે ચડી જાય બધું. પછી તમે ફ્રી, પછી તમારે જ્યાં જાવ અહીંયા છૂટા. હો, હાલો રેડી. ચલો મુકેશભાઈ, ચા પાણી પીવડાવો મહેમાનને. હા, રિક્ષામાં જવું છે? દક્ષાબા છે ઈ. તમે છાંયે વયા જાઓ, છાંયે વયા જાઓ હિતેશભાઈ. હમણાં નહીં, હું કહું એટલે બેસી જાવ.
કેટલા વાગે?
કહું હમણાં કહું. એક અમારા દેવી જે ટ્વેન્ટી ફોર બાય સેવન.
બે જાઓ. એટલે આપણે ફરવા જઈએ, દ્વારી ન જાવ એમ ને?
હા
મને કોઈ દી નહીં મૂકવું એમ ને?
હા હા, હમણાં હું લેવડાવું છું.
ઠીક, હાલો બે જાઓ, બે જાઓ.
તપિયા ઢેડાતા ઢેડાતા નથી જવું.
કોણ લેવા?
હું લેવડાવું ને.
તો તમે હજી જમશો તો એક તો તો કઈ જાઓ?
અરે જમવાનું નથી, સાડા દસ વાગે જમવાનું હોય, આપણે હમણાં જવાનું જ છે.
તો બે જાઓ, તે
બોલ બોલ કરો માં સાંભળી જહે.
બે જાઓ.
હા
બધા જઈને ઘરે વયા જાય છે.
ભાઈ, એને એનો પરિવાર હોય તો જાય ને.
કે મારો પરિવાર.
હું તમારો પરિવાર. હાલો મારે ઘરે આવું રાજકોટ, આથી લઈ જઈશ, બધુંય દઈશ.
હા, ને નવરાવશો, ખાવા દે. હાલો વઈ જાઓ.
લાડો આવે ને ફરીને એટલે લઈ જાઓ.
હમ હમ ઠીક.
હો હા, અત્યારે જઈએ ને આપણે કાલાવડ જઈએ હમણાં.
બટન તો થોડુંક બતાવો. ચાલો, તો મને અહીંયા હું લેવું છે? મને કહું, મારે એક પૈસા છે, એ ખાવું મને નથી દેતા. એક શેમ્પુ, એક તેલ
એ તો ન દઈએ ને આપણે ડબલા રેડા રેડ કરીએ તો કોઈ ન દઈએ.
અને એક તેલ, ત્રણ મને દેજો.
હા દેશ.
હાલો.
હા હાલો, હમણાં તો જયદીપ લોકો તમને લઈ લઈએ.
હા હા, ક્યાં જઈ દી?
મને ઊભા તો થવા દો માતાજી.
ક્યાં જઈ દી?
જયદીપ આવે છે. પર ધોરું ગલુડું શું કરે છે? હે પર ધોરું ગલુડું હારો છાયો પકડીને બેસી ગયું છે.
બેઠી અહીંયા અહીંયા છાંયે બેઠી.
નાસ્તો વાસ્તો કર્યા?
ના, મારે આ બાર વાગે એટલે અડધું માન દેવાનું છે ગણપતિ દાદાને.
મંગળવાર છે કાંઈ છે? અરે વાહ વાહ, આ છે મારું ધોરું ગલુડું.
પછી
હા
પછી ફોન કરી દેવો ને નીલમબેન ને, કઈ આવશો?
હા કરી દઈશ હો. હા હા હા, હું કહું હું કહીશ તમને, હમણાં વાત કરી લઉં એની યાર. હો હા, અહીંયા માં લાલ કીડીઓ છે, થોડાક આમ અંદર વયા જાઓ છાયામાં.
હા, મારી વાત
પાથરી દઉં કઈ ક્યાં?
અહીંયા પાછી જવું.
હા હાલો, હમણાં કોઈ ગોદડું નાખ દી હો. ચલો, સવાર સવારમાં બધા prabhuji ને મળી લઈએ અને પછી આખા દિવસની અમરધામ આશ્રમની દિનચર્યા એ લાઈવના માધ્યમથી, બ્લોગના માધ્યમથી અપડેટ કરતા રહેશું. રાજેશભાઈ છે એકદમ સ્વસ્થ સરસ થઈ ગયા છે. સીતારામ, કાપી નાખો, છાયા ઉતાર્યો. સારું છે ને? રેડી? પેલા કરતા કેટલું રેડી? હે સાવ સરખું, સરસ. હાલો છાયા ઉતાર્યો. અંધશ્રદ્ધામાં જે ભાઈ પડી ગયા હતા એ રાજેશભાઈ હતા. જોકે અત્યારે તો એકદમ એટી પર્સન્ટ પ્લસ છે, એ એકદમ ઓકે થઈ ગયા છે. હવે અમે જઈ રહ્યા છીએ કાલાવડ, એક જગ્યાએ કીટ આપવા જવાની છે, એટલે ફરીથી કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. મળશું અવનવી અપડેટ સાથે.
બે જાઓ, બે જાઓ.
સરસ મજાના ડોલર ખીલી ગયા. જો
બે તો પછી આ બધું
બેન કેટલીક વાર જવાબ દે, બેને કીધું ખરા કે ખમો હમણાં કુવામાં નાખ દેવાસ.
બે જાઓ.
જબુરીને પાછા કાઢ લેવો.
બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
હા હા હા, અહીંયા ઢેડા તો ઢેડા તો નથી, હમણાં લઈ લે.
ઈ હેલો,
આવું હે?
ક્યાં જાવ?
હા,
જોરે જ જાવ.
ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ છીએ આગળ અપડેટમાં. ચલો, શારદાબા બનાવી રહ્યા છે શાક. બધા વેજીટેબલ્સ છે થઈ ગયા છે તૈયાર, અને આ બાજુ બધા મસાલા રેડી થઈ ગયા છે. સરસ મજાનું એ દેશી ચૂલે
આપકા ઉપર હે.
બાજરાના રોટલા ને મિક્સ શાક. સરસ સરસ.
અહીંયા રહેના હે.
તેલ હજી આવ્યું નથી હે? હા, આવી જાઓ બધા. દેશી ભઠ્ઠે મિક્સ શાક અને બાજરાના રોટલા આજનું બપોરનું મેનુ prabhuji ઓ માટે. હું છે મુકેશ મહારાજ,
શાંતિ હે.
ઘરે જાવું
ઘરે તો નામ જ નહીં લેવાનું.
કા?
ધોરીધારના ઝાડવા જોવાની મનાઈ જ.
એવું ઝાડવા તો જોઈએ ને, ઝાડવાનું શું લાવવાનું તો બિચારા ઝાડવા શું કરે?
ઝાડવા નહીં જોવાના. ઝાડવા તો શું કરે, એ આપણી જેમ એક જીવ છે,
હા એમ,
એને આપણે ઉજેરી છીએ.
હા એમ.
કાલ રોતા હતા, મને કે સપને કોઈ હું થોડી જવાનું જ નથી. મેં કીધું પણ તમને કોને કીધું જાવ?
થોડી ધાર નથી જાવ.
જાવું જ નથી.
હા, થોડી ધાર બધું અહીંયા આવશે. સરસ, ચલો હવે મારે નીકળવું છે કાલાવડ, એટલે બા બનાવી નાખે પ્રસાદી, ત્યાં આપણે આવતા રહીએ અને આવીને પછી લેશું બધાય પ્રસાદી. જે અમારા માતાજી લીમડો લઈને આવ્યા છે, લીમડો વઘારો શાક. હાલો બાન બાજુ બેહો. એ દેવી,
કંચનબેન કાકો ગારો.
અમારે જે અહીંયા થઈ ગઈ છે કાલાવડ જવાની તૈયારી, અને દક્ષા માતાજી આવે છે ભેગા અમારી હારે ફરવા. હું વાંધો આવ્યો?
જાઓ, થોડું ફેરવી જાઓ.
હા તો કોણ ના પડે, કોણ ના પડે છે?
આ બધા
હું કહે છે?
થોડુંક જ પાડવું છે.
હા પણ હાલો,
મને નથી ચલાતું.
હા હમણાં ચડાવે. હાલો ભાઈ ચડાવી દેતો.
પાછું હું આયા જ રહીશ.
હા હા બસ હાલો.
થોડા પાવ પાછું આયા જ રહીશ.
હા નાનું બાવ તેમાં
વાડીમાં ચક્કર મારવી દો ને મૂક દો.
ઈ ભલે ને કે, હું તમને કહું સાંભળો ને.
મારે થોડુંક પાડવું.
હા પણ ફરવા લઈ તો જાઉં છું માં. હરકતો જો, પણ હરકતો જો. હેઠે બેહવા દે, ભલે હેઠા બેઠા પડે નહીં, ટેકો થઈ જાય. પગ અંદર લઈ લો, ઓલ બાજુ ઓલ બાજુ લઈ લો. હાલો ચલો ભાઈ બધા કાલાવડ એક નેસમાં કીટ આપવાની છે અને મળવાનું છે પેશન્ટને, તો મળી લઈએ અને પછી દક્ષાબાને કાલાવડ ઉતારતા આવશું. ઉતરી જાવ ને કાલાવડ,
હા, મને છોડા પાઈ જાય.
કાલાવડ ઉતરી જાવ ને એમ કહું, ત્યાં રહેજો પછી કોક પાસે.
અહીંયા શું છે? મારે કોઈ નથી.
બસ હવે હાલો, એવું ખોટું રોવાનું નહીં.
અહીં બેહવાની.
હા હાલો હાલો ચલો દક્ષાબાની સવારી.
હા, મને જપ ફેરે આવે. કઈ મૂંઝાતી.
કેવી મજા પડી ગઈ? હા,
રિક્ષા ફરવા જોઈએ.
દક્ષા ફરવા જાય. હા હા હા, દક્ષા ફરવા જાય.
ત્યાં કઈ ખવડાવજો.
હા, દક્ષા ક્યાં ફરવા જાય?
કાલાવડ એક વાત કહું, કાલાવડથી રિક્ષા મળી જાય ને તો ધોરાજી પુગાડી દઈ છોટુમાં, પણ મારે નથી આવું ધોરાજી, મને અહીં ફરવા જવાની, ખાડા પીવા.
અરે લે, ધોરા બે ધોરાજીનું નામ જ નહીં લેવાનું, તો જ કાલાવાડ આવવાનું છે.
હા હા, ધોરાજી નામ ના લખ્યું દક્ષા માસા મેડમ.
ધોરાજીનું નામ લીધું, ઉતાર દો બેઠો.
હા, નહીં આવું.
હાલો, બધાને સીતારામ કહી દો.
એ ફરવા ક્યાંય નથી જતા, નવલો હંસા બને કેજવે દક્ષા તરીકે અમે સોડા પીને અમને આવતા જ રહું, પાંચ મિનિટનું કામ છે.
ઓહો હો, જો બધાને આકુલ ઉલું કરે,
હા,
બધાને આકુલ ઉલું કરો છો તમે. ફોલહાવે છે, કેવું કરે?
મને થોડુંક મન મોકલું છે, ગમે બે મહિનાથી અહીંયા જ છું.
તો અહીંયા જ રહેવાનું હોય. ચાલો, to be continue with our vlog.
હા, ક્યારે જાવ?